તો મિત્રો, હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારી શાળામાં એવી બે સગવડતા જે મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને રાજકીય અર્થઘટન માટે લાભદાયક રહે છે. મારી આ સાઈડ તમને ભારત રાજ્યનો નકશો દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. ભારત રાજ ભારતના તમામ રાજ્યો તમને અહીં જોવા મળે છે. આજે તમને ખાલી વિસ્તાર દેખાય છે, ત્યાં પાણી ભરવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થી મિત્રોને ખબર પડે કે અહીં હિન્દ મહાસાગર છે. આ સાઈડ તમને ભારતનો નકશો દેખાય છે, સાથે સાથે શ્રી શ્રીલંકાનો પણ અમે અહીંયા એક નાનો એવો નકશો તૈયાર કર્યો છે. અહીંયા તમને તમિલનાડુ, કેરળ, ગોવા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓરિસ્સા, ઝારખંડ, બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ, ઉત્તર ભારતના તમામ રાજ્યો, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને આપણું ગરવી ગુજરાત જોવા મળી રહ્યું છે. આ તમને આપણા ભારત દેશનો નકશો છે અને મારી આ સાઈડ તમને ગુજરાત રાજ ગુજરાત રાજ્યનો નકશો દેખાવે છે, જેમાં તમામ જિલ્લા છે ગુજરાત રાજ્યના. તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યના તમામ જિલ્લા અહીંયા તમને જોવા મળે છે. બાળકોને ખબર પડે છે રાજ્ય રાજ્યકરણ વિશે, કયું રાજ્ય ક્યાં આવ્યું છે, કયો જિલ્લો ક્યાં આવ્યો છે, કયા જિલ્લાથી કઈ બાજુ આવ્યું છે. તમારો ખૂબ ખૂબ આભાર.